ટ્રેનના શુભારંભ પ્રસંગે આપણા વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી અર્જુનભાઈ મારા બંને સાથી સાંસદ બેન શ્રી પૂનમબેન રામભાઈ સૌ આપણા શ્રીઓ આગેવાનો વડીલો યુવાન દોસ્તો મારા પેલા પૂનમબેન રામભાઈ અર્જુનભાઈએ આપણી ટ્રેનની જરૂરત એનાથી થનાર ફાયદાઓ વગેરે વિશે વિસ્તૃત વાત કરી છે મારે બહુ ટૂંકમાં કહેવું છે કે પહેલી વખત આ દેશની અંદર અઢારસો ને ત્રેપનની અંદર ટ્રેન આવી હતી થાણે અને મુંબઈ વચ્ચે ચાલુ થઈ હતી અઢારસો ને તેપન રાજકોટ ખાતે પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત બે નવી લોકલ ટ્રેનોની ઘણા સમયથી જે નાગરિકોની માગણી હતી લાગણી હતી અમારા બધાની નું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે રાજકોટ પોરબંદર જે લોકલ ટ્રેન છે અને મેં પહેલાં કીધું એમ ઘણા સમયથી જે માગણી હતી એની શુભ શરૂઆત કરવા માટે અહીંયા મંચ ઉપર આપણા સૌની સાથે આપણા સમગ્ર સૌરાષ્ટ્રનું રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ કરતા અમારા બધાના માર્ગદર્શક એવા કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા એવા જ અમારા જામનગરના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી રાજ્યના કેબિનેટ મંત્રી એવા આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અમારા સાથી સાંસદ વડીલ શ્રી રામભાઈ બંને સતત દોડતા ધારાસભ્યો એવા ભાઈ શ્રી ઉદયભાઈ બેન દર્શિતાબેન ત્રણેય દોડતા ધારાસભ્યો એવા શ્રી રમેશભાઈ અને શહેર અધ્યક્ષ શ્રી ડીઆરએમ શ્રી મંચ ઉપર ઉપસ્થિત મારી સામે ઉપસ્થિત રાજકોટ અને પોરબંદરને જોડતી બે ટ્ર ટ્રેનો આજથી શુભારંભ થઈ રહ્યો છે એટલે કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે કાયમી અપડાઉન કરતાં મુસાફરો માટે સુવિધા થશે લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર પિસ્તાલીસ રૂપિયા છે સામાન્યતઃ પોરબંદરથી રાજકોટ આવવા માટે ત્રણસો રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું બિહારની ચૂંટણીની અંદર પ્રાથમિક રૂજાનો અનુસાર એનડીએ વિજય તરફ આગળ વધી રહી છે મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે બિહારની અંદર બે ત્રઉ બહુમતી સાથે સરકાર બનશે માધવભાઈ દવે ડોક્ટર આપણા મહેન્દ્રભાઈ પાડલિયા સૌ પત્રકાર મિત્રો ભાઈઓ તથા બેનો પંચાયત સૌ મહાનુભાવો ખાસ મનસુખભાઈનો અને રેલવે બોર્ડનો આભાર માનીએ છે કે મનસુખભાઈ આની પેલા બે પ્લેન લઈને આવ્યા હતા ગયા વીકમાં આ વખતે પાછા બે ટ્રેન લઈને આવ્યા છે એટલે અમારી ડિમાન્ડ તો ઘણા ટાઈમથી હતી મિનિસ્ટર બન્યા અને પોરબંદરનું પ્રતિનિધિત્વનો સીધો સીધો અમને મને ટૂંકમાં જે લાભ મળ્યો એનો હું આપનો આભાર માનું છું તો મારી ખાલી બીજી બધી વાતો કરતાં બે વાત મારી એક રજૂઆત રેલવે સ્ટેશનમાં ઘણા ટાઈમથી છે અશ્વિનીજી પાસે પણ એક અયોધ્યાની ટ્રેન અમને આપે અને એક ખાસ અમારી ટ્રેનની ડિમાન્ડ છે હરદ્વારની કે સૌરાષ્ટ્રમાંથી લગભગ દરરોજ પુષ્કળ લોકો ધાર્મિક પ્રવાસ માટે કથા માટે કોઈને કોઈ કારણસર ફરવા વગેરે જતા હોય છે અને સૌરાષ્ટ્ર રાજકોટનું પાટનગર છે એટલે રાજકોટથી ડેઈલી એક ટ્રેન મળે મીના સાહેબ આપણે ઘણી વખત વાત થયેલી છે અને ઉપર પણ રજૂઆત કરી છે તો મનસુખભાઈ એટલો એમાં પૂરક થઈ અને અમને એક રાજકોટથી હરિદ્વારની ટ્રેન મળે એવી એક ખાસ વિનંતી છે અને વર્ષોથી રજૂઆત કરું છું પણ મીડિયાવાળા એમ કે નું કંઈ ઉપજતું નથી ઉપર એટલે હવે એનો ટોન એ સાચો હશે કે જે કંઈ હોય પણ જો ટ્રેન મળી જાય તો લોકોને સુખાકારી મળે અને ટ્રેન ક્યાંય ચેન્જ ન કરવી પડે ખાસ તો મુશ્કેલી એ થાય છે કે ઉંમરલાયક લોકો હોય છે અથવા ગ્રામ્ય વિસ્તાર હોય ટ્રેન ચેન્જ કરવામાં અને રેગ્યુલર જો અહીંથી ટ્રેન મળે તો પેસેન્જર પણ પુષ્કળ એમ છે એક વિનંતી છે અને બીજી એક બાબત એ છે કે અહીંયાથી મુંબઈની બે ટ્રેન જાય છે ટ્રેનનો વસ્ણવજીનો અને રેલવે બોર્ડનો આભાર કે વંદે ભારત અમે એક માગીથી બે મળી એક જામનગર દ્વારકાથી મળી અને એક મળી સોમનાથથી એ તો આભાર છે પણ બે ટ્રેન એવી છે કે જે રાજકોટથી બોમ્બે જાય છે પણ અહીંયાથી જવામાં બેયની વચ્ચેનું ડિસ્ટન્સ ખૂબ ઓછું છે માર્જિન જે ટાઈમ હોવો જોઈએ અને ત્યાં જઈને જે સેન્ટ્રલમાં ઊભે છે બોરીવલી ભાગે ગુજરાતી લોકો હોય છે અને એને ઉતરવાનું હોય છે બોરોલી અને ત્યાં સુધી જાય અને ફરી પાછું વહેલી સવાર આવવું પડે અને એ સમય પૈસા અને ટાઈમ બરબાદ થાય એટલે મારે રેલવે બોર્ડને અને મનસુખભાઈને આપણા માધ્યમથી રજૂઆત મનસુખભાઈ કે આ બે ટ્રેનનું સોલ્યુશન થઈ જાય અયોધ્યા ભલે મોડી આપો પણ અમને હરિદ્વાર રેગ્યુલર મળી જાય એવી વિનંતી છે આ તકે સૌએ જે આંભળા અને પત્રકાર મિત્રો જે ખાસ રેલવેના પ્રશ્નો માટે જાગૃત છે એનો પણ આભાર ભારત માતા જય વંદે માત્ર